જય દ્વારકાધીશ મિત્રો, આજે તો આનંદનો દિવસ છે, ઉત્સવનો દિવસ છે, કેમ કે આજે દ્વારકાધીશનો જન્મદિવસ છે. તો આ બધા મિત્રોને દ્વારકાધીશના જન્મદિવસની શુભકામનાઓ. સાથે મેઘરાજા પણ દ્વારકાધીશને જન્મદિવસની શુભકામનાઓ આપી રહ્યા છે અને ગુજરાત સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વરસાદ વિહોણા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ગયા 24 કલાકની અંદર વરસી ચૂક્યો છે. વરસાદી સિસ્ટમ છે તે એકદમ મસ્ત રીતે એક્ટિવ થઈ ગઈ છે અને આગામી 24 કલાકમાં હજી પણ વરસાદ મન મૂકીને વરસશે. તો કયા કયા જિલ્લાઓમાં આજે વરસાદ પડવાની શક્યતાઓ છે, આ સિસ્ટમ આધારિત કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે વિડીયોમાં આપણે આગળ જોશું. તે પહેલાં ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી અને અફવાની આ દુનિયામાં તમને સાચી માહિતી મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આજે લો પ્રેશર સિસ્ટમની વાત કરી લઈએ કે અત્યારે શું કન્ડિશન છે, ગઈકાલ કરતાં કેટલી સિસ્ટમની અંદર મૂવમેન્ટ જોવા મળી છે તે આપણે જોઈએ. તો મિત્રો, મેપ ઉપર તમે જોઈ શકો છો, વેલમાર્ક લો પ્રેશર છે તે ગઈકાલે થોડું ઘણું ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું, ફરી પાછું નબળી પડી અને ફરી પાછું વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે અને અત્યારે તે દક્ષિણે દાહોદમાં જોવા મળી રહ્યું છે, ઉત્તરે ઉદયપુર અને પૂર્વમાં માનસર અને પશ્ચિમે મહેસાણા તરફ આ અત્યારે જોવા મળી રહ્યું છે, જેનું કેન્દ્ર સ્થાન છે તે બાંસવાડા છે. એટલે કે વેલમાર્ક લો પ્રેશર સારું એવું ઉત્તર પશ્ચિમ તરફ મૂવ થયું છે. આગામી 24 કલાકમાં હજી પણ ઉત્તર પશ્ચિમ દિશા તરફ જ આગળ વધશે, જેના અનુસંધાને ભારે વરસાદ પડવાની શક્યતાઓ આપણે ગણી શકાય. જે રેડ એલર્ટ વાળા વિસ્તારો છે તેની આપણે સૌથી પહેલાં વાત કરી લઈએ તો રેડ એલર્ટમાં તમે જોઈ શકો છો હિંમતનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, પાલનપુરમાં રેડ એલર્ટ ગણી શકાય. ભાવનગરના થોડા ઘણા ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેશે. તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ, જુનાગઢ લાગુ અમરેલી જિલ્લાના ભાગો, પોરબંદર, જામનગર, જુનાગઢ લાગુ ગીર સોમનાથના ભાગો તેમજ દેવભૂમિ દ્વારકા અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે. કેમ કે જે સિસ્ટમની જે મૂવમેન્ટ છે તે ઉત્તર પશ્ચિમ તરફ જોવા મળી રહી છે અને જે મિડ અપર લેવલના વિન્ડનો જે ટ્રફ છે તે દક્ષિણ પશ્ચિમ તરફ જ ઘણો બધો, એટલે કે આમ ગણીએ તો દક્ષિણ દક્ષિણ પશ્ચિમ તરફ જ એનો ઝુકાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ આગામી 24 કલાકની અંદર રહેવાની છે. એટલે આ સિસ્ટમ છે તે ધીમે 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 મૂવમેન્ટ કરી રહી છે, પ્રમાણે જ વરસાદની ગતિવિધિઓ જોવા મળી રહી છે. ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ પણ કોઈ કોઈ સ્થાનોએ રહેશે. એવું નથી કે બધી જગ્યાએ મધ્યમ વરસાદ જ પડશે, પરંતુ ઓલ ઓવર ગુજરાતમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ તો છે જ, પણ અતિ ભારે વરસાદ જે મેં રેડ એલર્ટની વાત કરી તે વિસ્તારોમાં ખાસ જોવા મળી શકે છે. ફરી મળીશું નવી અપડેટ્સમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ.